તો આપણા બધા સૌનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે બીજું અમારી પાસે પશુઓ છે ચાર શાખાઓમાં અને એને લઈને અમે જે ગયા વર્ષે લગભગ જેટલી ગોબર સ્ટિક બનાવેલી પરંતુ ડિમાન્ડ વધવાને કારણે અને લોકોમાં જે જાગૃતિ આવતી જાય છે એને લઈને આ વખતે અમારે સિત્તેર ટનથી પણ વધારે બનાવેલી છે ગાયના છાણમાંથી બનાવેલી સ્ટીક એટલા માટે આપણને સસ્તી પડે કે એ પચીસ રૂપિયા કિલો અમે વેચીએ છીએ એની સામે લાકડાનો ભાવ જોઈએ તો પચીસ પિસ્તાલીસ થી પચાસ રૂપિયે કિલો છે એટલે એ માને આપણે જો લાકડાનો ઉપયોગ નહીં કરીએ તો જંગલોની કપાતા બચાવી શકીએ બીજું આપણે જેને માતાનો દરજ્જો આપીએ છીએ એવી ગાયોને પણ પણ બચાવવા માટે માટે આપણે આપણે એને સંવર્ધન ધ્યાન રાખી શકીએ અને એ બને પાંજરાપોળો થઈ શકીએ ચાલુ રહેશે છેલ્લા છ મહિના થી સતત આ કામગીરી ચાલુ છે કારણ કે એમ જેમ કહ્યું એમ આપણે વર્ષો વર્ષ હવે લોકોમાં જેમ જાગૃતિ આવતી જાય છે એમ ડિમાન્ડ કરતા સપ્લાય અમારે જે ઓછો હતો તે વધારવા માટે આ વખતે સીટ વધારે આપણે ખરેખર ખૂબ સારો સવાલ કર્યો અત્યારે આપણે ત્યાં એક સંસ્થા છે જે એક મેળ છે કે જેને માટે લાકડાની અવેજીમાં છેલ્લા દોર વર્ષથી એ લોકો ગાયના છાણમાંથી બનાવેલા ગોબર સ્ટીકનો ઉપયોગ કરે છે